હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું ફરાળી વઘારેલી ખીચડી સાબુદાણામાંથી એકદમ સરળ રીતે. તમે ક્યારેય નહીં બનાવી આ રેસીપી. આ રીતે એક વખત તમે બનાવજો, ચોક્કસ બધા આંગળા ચાટતા રહી જશે અને એક એક દાણો મોતીના દાણાની જેમ જો છૂટો થશે. તમે જોઈ શકો છો, એક એક દાણો એકદમ સરસ છૂટો, જરા પણ ચીકણી નહીં થાય અને ટેસ્ટમાં પણ બેસ્ટ. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. રેસીપી ચાલુ કરતાં પહેલાં ચેનલને subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો રેસીપી કેવી લાગી છે એ ચોક્કસ જણાવજો, કારણ કે એકદમ નવી રીત છે. મેં પણ હમણાં જ શીખી છે આ રેસીપી અને મને ખૂબ જ આ આઈડિયો પસંદ આવ્યો એટલે મેં તમારી સાથે શેર કર્યો છે. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. જો તમને પસંદ આવે ને તો સાથે તમારા સગાવાલાને ચોક્કસ શેર કરી દેજો. તો આપણે સાબુદાણા લઈ લીધા છે. બટેકાને બટેકા ખાતા હોય, તળેલું ખાતા હોય તો આપણે સાબુદાણાની ખીચડી એકદમ સરળ રીતે બનાવશું. એના માટે આપણે એક વાટકી સાબુદાણા લઈ લેવાના છે. એક કલાક માટે આપણે એને પલાળી દઈશું. પાણી એડ કરશું અને ઢાંકીને રાખી દઈશું. પાણી આપણે બહુ એડ નથી કરવાનું, કારણ કે આ પલળીને એકદમ સરસ રીતે સેટ થઈ જાય એટલું જ પાણી એડ કરવાનું છે. એટલે આપણે એક ગ્લાસ પાણી એડ કર્યું છે. એક કલાક માટે આપણે આને પલળવા દઈશું. તો સાબુદાણા આપણા એકદમ સરસ પલળી ગયા છે. જો આવી રીતે એકદમ સરસ પલળ્યા હોય એટલે આપણે વઘારેલી ખીચડી એકદમ જોરદાર બને અને મોતીના દાણાની જેમ છૂટી પણ થાય. હવે આપણે આનું બધું પાણી નિતારી લેવાનું છે. જો આ રીતે આપણે ભાતિયું લઈ લીધું છે અથવા તમે ચાયણી પણ લઈ શકો અને એમાં આપણે નીતરવા માટે મૂકી દીધું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. જો આ રીતે ગરમ પાણી મૂકી દીધું છે આપણે, એની ઉપર આ વરાળે મૂકી દઈશું બાફવા માટે. જો આવી રીતે આને ઢાંકી દઈશું આપણે એક ડીશ. ડીશ ઢાંકી દઈશું આપણે. એકદમ સરસ રીતે આપણા સાબુદાણા સેટ થઈ જશે. ત્યાં સુધી આપણે મસાલો સુધારી લઈશું. ટમેટું લઈ લીધું છે અને આપણે એકદમ સરસ ઝીણું સમારી લેવાનું છે.
એ જ રીતે આપણે મરચી પણ ઝીણી સુધારી લઈશું. આ છાલ ઉતારેલું એક બટેકું લઈ લીધું છે, અને પણ એકદમ સરસ ઝીણું સુધારી લઈશું આપણે. ખાસ કરીને ફરાળ હોય ત્યારે આપણે કંઈક નવી વાનગી એમ થાય કે બનાવી તો આપણે આમ જો બટેકું સુધારાઈને તૈયાર થઈ ગયું છે. આદુ છે એ પણ આપણે ખમણી લેશું. આ રીતે આપણે આદુ ખમણી લેવાનું છે. આદુથી ટેસ્ટ એકદમ સરસ આવશે, કારણ કે આમાં ડુંગળી લસણ હોતા નથી એટલે આપણે આદુ મરચીનો જ વઘાર કરશું. જો આપણે ચેક કરશું કે આપણા સાબુદાણા કેવા થઈ ગયા છે. જો એકદમ સરસ રીતે પાકી ગયા છે અને સાવ છૂટા છે. તો હવે આપણે આને લઈ લેશું. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર માટે જીરું લઈ લીધું છે આખું, હિંગ લઈ લીધી છે, લીમડો છે, આદુ મરચી એડ કરી દેશું. સરસ રીતે પકડી જાય એટલે આપણે બટેકું એડ કરી દેવાનું છે. બટેકું આપણે તેલમાં જ પકડાવશું, એકદમ સરસ રીતે ચડી જશે. જો બટેકા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે, હવે આપણે ટમેટું એડ કરી દઈશું. હળદર એડ કરશું આપણે, દળેલ ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો તમારે મરચું પાવડર એડ કરવું હોય તો તમે કરી શકો છો થોડું. અહીંયા અડધી ચમચી જેવું એડ કર્યું છે. સરસ રીતે આપણે હલાવી લેશું.
તો એકદમ સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મસાલા ખાલી મિક્સ થાય એટલું ઘૂંટડો એક જેટલું પાણી એડ કરશું, બહુ એડ નથી કરવાનું. હવે છે આપણે બાફેલા સાબુદાણા છે એડ કરી દેવાના છે. આપણે સરસ રીતે હલાવી લઈશું. જો એકદમ સરસ છૂટી થશે તમારી ખીચડી. સેટ થઈ જાય ત્યાં સુધી આપણે ઢાંકીને રહેવા દઈશું. આપણે ચેક કરી લેશું. જો એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. ગેસ હવે આપણે બંધ કરી દઈશું અને ઉપરથી લીંબુનો રસ, જો તમે ગળ્યું ખાતા હોય તો ખાંડ પણ એડ કરી શકો છો, અને લીલા ધાણા એડ કરશું. તો તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. જો એકદમ છૂટી છે, એક પણ દાણો ચોઈટો નથી, જોઈ શકો છો તમે, સાવ છૂટી. આપણે સર્વ કરશું હવે. જો ખાવામાં તો મજા જ પડી જશે, એકદમ જોરદાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, સાથે લાઇક કરો, શેર કરો અને subscribe કરવાનું ભૂલતા નહીં.